મિત્રો, geetgazal મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. બસ આ બે હજાર પચીસનું વર્ષ એના છેલ્લા મુકામ પર આવી ગયું છે. થોડા દિવસોમાં નવું વર્ષ બે હજાર છવ્વીસનું શરૂ થશે. આ વર્ષમાં ઘણી ઉથલપાથલ થઈ, કુદરતનો કેર વર્તાયો, એ બધું આપણે જોયું છે. પણ હંમેશા આપણે ઉમ્મીદ રાખીએ છીએ, એક આશા રાખીએ છીએ કે નવું વર્ષ સુખ શાંતિ લાવે. તો મારી આજની રચના એ જ વિચારધારા પર છે, બે હજાર છવ્વીસને આવકાર. તો રજૂ કરું છું મારું કાવ્ય. વિદાય વિદાય ભલે ને હો અઘરી, વિદાય ભલે ને હો અઘરી, પણ યાદોની પેટી છે ભરેલી, પણ યાદોની પેટી છે ભરેલી. સમય ભલે ને થતો પસાર, સમય ભલે ને થતો પસાર, પણ નવીનતાનો છે આસાર, પણ નવીનતાનો છે આસાર. વીત્યું વરસ, આ વરસ વીત્યું વરસ ભલે ને ચકડોળ જેવું, વીત્યું વરસ ભલે ને ચકડોળ જેવું, સુખ દુઃખ અને આશા નિરાશાથી ભરેલું, સુખ દુઃખ અને આશા નિરાશાથી ભરેલું. હો સત્તા પલટો કે કુદરતનો કેર, હો સત્તા પલટો કે કુદરતનો કેર, જીતે માનવતા ભૂલીને વેર ઝેર, જીતે માનવતા ભૂલીને વેર ઝેર. અંત ભલે ને હો, અંત ભલે ને હો આ વરસ બે હજાર પચીસનું, અંત ભલે ને હો વરસ બે હજાર પચીસનું, પણ સ્વાગત છે દિલથી બે હજાર છવ્વીસનું, પણ સ્વાગત છે દિલથી બે હજાર છવ્વીસનું.
નવું વર્ષ લાવે નવજીવનની આશ, નવું વરસ લાવે નવજીવનની આશ, હો સુખ શાંતિને સમૃદ્ધિ, હો સુખ શાંતિને સમૃદ્ધિ ચોપાસ, હો સુખ શાંતિને સમૃદ્ધિ ચોપાસ. મિત્રો, આપણે બધા પણ એમ જ ઈચ્છીએ છીએ કે આવતું વરસ, નવું વરસ આપણને ફળદાયી નીવડે. વિશ્વભરમાં લોકોના દિલમાં એક માનવતા, માણસાઈ હંમેશા જાગૃત રહે અને દુઃખોના દરિયામાંથી બધા બહાર આવે. કુદરતનો કેર હોય કે આ એક સત્તા પલટો, પણ આપણે ક્ષમતા રાખીને આપણું જીવન આપણે શાંતિમય રીતે પસાર કરીએ એ એક શુભકામના સાથે બસ સૌને આ વર્ષની મારી યુટ્યુબ ચેનલના આખરી નમસ્કાર. નવા વર્ષે ફરી મળીશું, ત્યાં સુધી Shaila Munsha from Baroda. Bye bye, see you next time, bye bye.